જય શ્રી કૃષ્ણ મિત્રો, તમે જર્મનીની બહાર રહો છો તો તમને હંમેશા એક ક્વેશ્ચન થતો હશે કે જર્મનીમાં નોકરી કરવા માટે કેટલો પગાર ચૂકવવામાં આવે છે. તો શું તમે જાણો છો કે આ માટે જર્મનીમાં એક નિયમ બનાવવામાં આવેલો છે કે જર્મનીમાં કોઈ પણ નોકરી કરતા લોકોને એક કલાક માટે મિનિમમ પગાર એટલે કે ન્યૂનતમ કેટલો પગાર મળવો જ જોઈએ. જર્મનીએ પહેલી વખત કાયદેસર રીતે મિનિમમ પગાર એટલે કે ન્યૂનતમ વેતન પહેલી જાન્યુઆરી બે હજાર પંદરથી અમલમાં મૂક્યું. એ પહેલાં કોઈ મિનિમમ ઓફિશિયલ પગાર ગણવામાં આવતો ન હતો. પગાર માટે કામદારો અને નોકરીદાતાઓ વચ્ચે કોન્ટ્રાક્ટ થતો હતો, પણ બે હજાર પંદરથી સરકાર દ્વારા નક્કી કરેલો એક મિનિમમ પગાર બધી કંપનીને એના કામ કરતા લોકો માટે ફરજિયાત બનાવવામાં આવ્યો. શરૂઆતમાં બે હજાર પંદરમાં આ દર સાડા આઠ યુરો એક કલાકના આપવામાં આવતા હતા. બે હજાર પંદર પછી સાત વર્ષના સમયગાળામાં એટલે કે બે હજાર બાવીસમાં આ રકમ સાડા આઠ યુરોમાંથી વધીને સરકાર દ્વારા બાર યુરો કરવામાં આવી. એટલે કે એક કલાક કામ કરવા માટે આપણે ઇન્ડિયન કરન્સીમાં ગણીએ તો બારસો રૂપિયા ચૂકવવામાં આવ્યા. આ રકમ વધતા જતા ખર્ચાને લઈને બે હજાર પચીસમાં આજની તારીખમાં બાર પોઈન્ટ બ્યાસી સુધી વધારવામાં આવી. બે હજાર છવ્વીસમાં આ રકમ વધીને તેર પોઈન્ટ નવ યુરો એટલે કે ઓલમોસ્ટ ચૌદ યુરો કરવામાં આવશે અને બે હજાર સત્યાવીસમાં આ રકમ વધારીને ચૌદ પોઈન્ટ છ યુરો કરવામાં આવશે.